દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી.
એ આજ તો હેડો આપણે બધા હેતરમાં ભેળા થઈ અને અમે ભેળા તો થયા છીએ.
બોલો.
એમની હેતરમાં જાય જઈને મારા ખેતરમાં એક કાપલું મસ્ત બનાવ્યું હોય તે મસ્ત મજાની લોબી કૂદ જઈને રમબે આપણે તો.
હવે આ ઉંમરમાં લોબી કૂદ ન રમાય ને ટોટિયા ચીરાઈ જાય પા.
એટલે આ ટોટિયા તો કોઈ ન ચીરોય, ટોટિયા જેમ જેમ ગયડા થાય ને એમ એમ મજબૂત થાય, તમને ખબર નહીં પડતી.
આપણે તો કોઈ કૂદવાનો કોઈ શોખ નહીં પો.
આ તમે ને આમ ભણતા તમારો પેલો નંબર ના આવતો એ વખત,
એ વખત નંબર આવતો, હાલ તો જીરો થઈ જાય પો.
આ ભરતજી છઠ્ઠો નંબર આવતો એ વખત લોબી કૂદમાં પાછો, અને આ રમઝાજીનો તો પાંચમો નંબર જ આવતો એ વખત, મને ચી ખબર નહીં.
પણ આ કરશન ને હવે કૂદ તો હારું, પણ આપણી આટલી ઉંમરમાં કુદાય હવે?
કરસનને એની જિંદગીમાં કોઈ કૂદ્યા નહીં, અત્યારે આપણે જોઈએ કેવું કૂદી
લે હેડો કરશન ને શીખવાડી હેડજો આજ તો.
નકર આપણે તો ગયડા થયા હવે.
હેડજો, આજ તો શીખવાડીએ. આ તો આ દડું લાયા હે તુમડા જેવું, તન્ના ઓમ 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 કુદાડી આવો તો હું ખાલી વોલીબોલ મારતો ઓમ કરીને ચોય જાતો ખબર નહીં પડતી.
હેડો કરશન ને શીખવાડીએ.
લે દડો નહીં દીધો મારો, નહીં દીધો, જો ખોવરાઈ ગયો.
ક્યાં જો લે અલ્યા તારી હેડ નવો લાવી
ખરેખર માં
હેડ બીજો લઈ આવજો.
ગયો, હેડ બીજા
હેડો.
રમચંદજી,
લઈ.
હા
આ ડોહો જેટલો ગયડો થાય ને એટલો શોખીન જીવડો છે પો.
હા, એટલી મારી નસો ફૂલ ભરવાય, તાકાત ફૂલ આવે મારે.
વાત સાચી છે. અને આ શું ટ્રેક્ટર ના લોડર નવું લાયા તમે?
આ તો લોડર છે ને સાફ કરવા માટે લાયો, તારે રમવાનું હતું તે. તમે જુઓ ખાલી કેવું બનાવ્યું ખેતરમાં, હેડો લોડરે જોવું તો જોઈ લે પાછા
એવું છે? હા, મારું બધું નવું લાયા તમે.
કેટલામાં આવ્યો ખબર હે? આ રૂપિયા ઓગણી લાખ ને બે પૈસા ને પોચ પોચ નામ લાયો હું તારે ખબર નહીં હોય તો મન તાણે.
શું વાત કરો હો? સાચી વાત કરો તમે?
હા,
આ પાવડો પાવડો કેનાલ જેટલો પોળો પાવડો લાયો હું.
તમે બેહી તો હું ચાલુ કરું.
એ તું નેતો ઉતર, ચોક ચાલુ કરે તો પેલો મોહણોમ કાઢી દે, તું રવા દીજે, નેતો ઉતર તું અમારો ઉતર.
એ ઉતરો ઉતરો. જો કોના ટાયર કેટલો મોટો મોટો ટાયર છે.
આ તો કોઈ ટાયર ને ચેડ વાળો ટાયર જુઓ તમે, બસના થી મોટો મોટો એ.
ઓહો શોભા, વાત સાચી હે.
હાડો હોલ આયા, કોક દાડો અમાર કોમ આવશે.
અરે આમાં શું ભર્યું હે?
રમચંદજી, અસબાન ક્યાં પાવડા બેન એમાં ઊંચા કરો કે વાયરો ખાય.
હા
હા,
લ્યા તારી.
એ તો હાલ ડ્રાઈવર ખાવા ગયો ને ચાવી ના કને હે, અમારે કોઈ કરવું નહીં તો ડ્રાઈવર આવીને કરશે ઊંચું તો. આ તો ઘણું ઊંચું થાય, પેલા બાવળિયા જેટલું ઊંચું થાય.
હાડો હાડો.
અને આપડે તો હું લુગડો ભરવા પેટીઓ આવી, નીચે મોટી મોટી પેટીઓ આલી હોય તો તમે જુઓ ખાલી કેટલી વસ્તુ હમાય, જુઓ ખોલીને ઊંચું કરીને જુઓ.
અલ્યા તારી કરશન ને લાવજો, માં પૂરીએ ભરો.
ના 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 ના, એને મત પૂછજો તમે, નકર હોજે જોઈ લે.
ના ના, બોલ તો સુભા ખપતી ભરી હે.
કપચી જ ભરવી પડે કે વજન લેવ હરખો કરવો પડે તાણે હેડા હતો.
હાલો
તમે હેડો પીલી મકર હેડો. આ પેલો ખાડો પડાયો તમને બધાને દાટવા.
તો અમાર નહીં આબુ તાણ.
એટલે આ લોબી કૂદ રંબા બનાયો, લોબી કૂદ રંબા, તમે હેડો તો ખરા.
હટજો.
પણ હવે લોબી કૂદ ક્યો રમશો આપણે?
કેમ ચો રમશો? આ આ મોટું ખેતર આખું એના માટે તો કરાવરાયું મુઈ.
આવો રે, આવો હવે.
હેલો,
આવું તાણે.
એ આવો આવો જલ્દી આવો.
એ સાઈડમાં રહેજો, આવું છું.
જતા રહેજો.
હા હા, સાઈડમાં જ
સાઈડમાં રહેજો બા.
એ આવું છું.
છીએ. આવો રે.
આવો રા આવો રા.
એ શેટા રહેજો, આવું છું.
હવે અત્યારે આવશી કે નહીં આવી? અરે
અશુભા શેઠા રહેજો.
લે શેઠો.
સાઈડમાં રહેજો, આવું છું.
અરે આવો તો ખરા,
શેટા રહેજો તાણે. એ આવું છું.
જલ્દી જલ્દી.
એ આયો તાણે. એ આયો આયો, અલ્યા આયો.
આ ગાડી ચો પાછી વળીને મોહણમ જતી રહી એટલી વારમાં.
એ
હા, મોહરમ જ જવાના છે.
એ આયો આયો.
આ તો કૂદું કે વટા મારે.
અલે આ કૂદો કા કૂદો તમે તો આ બીજું તાકાત કરવા માટે બીજું રાઉન્ડ લેવા ગયા ખો.
એ આવું છું વળી હવે.
હા આવો.
હવે કેટલા દાન નો આયા આઈને જે પણ કૂદતો ખરા મૂર્ખા.
એ આવું છું તાણે.
અલ્યા હેડ મારો ઘોઘડો બેહી જવા આવ્યો. હવે તો તારી લોકાઈ કરું કૂદ. ઘોડાની ગોળી જોર કાઢો.
આવું છું લ્યા.
અરે બાપ રે, એ અવળો નવળો તો આજે
પાછા
હા,
પેલો કૂદતા
રહેવાનું.
હમણાં ભાજી નાખો તો રમચંકી તમે અમન.
રહીએ.
અલ્યા પણ ચો વચમાં ભારો તમે તાણે.
હું કીધું ને, હું કીધું ને હવે તો સો ટકા ઈવન ઉપર પડત.
એટલે તને પાટો નહીં દેખાતો?
એટલે આ હું કઈનો કહેતો કે શેટારો શેટારો,
પાટો હોય છે હોય નતો. આ પાટો દોરેલો તો હ ફૂંકાય નહીં ગયો.
તમારે એવું હતું ચશ્મા પહેરીને આવવાનું હતું.
તમને હું કઈનો કહેતો કે શેટારો શેટારો, તમે ખસ્યા જ ન બાર.
લેડો વળી જો તાન.
વળી જો તાણે
હું ઘડી વાર રહીને જો કરશન ને મોકલો, મને થાક લાગ્યો.
તમે જક્ષીજી જાજો તાણે.
જક્ષીજી તમે જાજો, તમારો નંબર આવ્યો એને પસા લે તો ડોહું અમે પૂરું થઈ રહેલું હે. મોહણ અહીં
અશુભા પેલા હમજ હતા
હોભળે કે હજુ ઓલે લીટું તો કમ્પ્લીટ છે ને પેલું.
ખાડીમાં જાય ને એવું હે.
હા, એ લીટું કમ્પ્લીટ છે.
ઓય લીટો કમ્પ્લીટ જ છે બે બે. જલ્દી હેડજો, ચપાટા આવજો રા.
એ આવજો,
એ આવરા આવરા.
આવો.
એ આવજો તાણે.
હાય, મારા જેટલું જ કૂદે, મારાથી ઓછું કૂદે.
હે હે
હું આટલો હતો, હું આટલો હતો,
તમારાથી ભરતજી ઓછું છે હો, હેઠ આટલું હે.
પણ હોભળો કે ભરતજી કરતી હું થોડો ગયડો છું એટલે ઓછું કૂદ્યો.
કરશન આટલો હતો.
હા એ વાત સાચી હો.
આ ત્રણ લીટી રહી. રમસંગજી જોઈ લ્યો, માર તો પેલી રહી.
આ મારું બીજું કઈનું રાડ્યો કરતું હતું ને કૂદ્યું તો કોઈ નતું લ્યા.
એટલે આ જુઓ કે જેટલો તો હાથ ચડ્યો.
સાડા સાત ફૂટ કૂદ્યું, સાડા સાત ફૂટ કૂદ્યું. આ તો કરસન્યાન ભરતજી કંથી ઓછું કૂદ્યા.
કઈ નો મને કહેતો તો કોઈ કૂદ્યો તો ને ગયડો થઈ ગયો હવે બચારો.
એક વેદ જ હતું કરશન મારાથી.
મરી જા. અરે ના જાજુ જીવા. અરે કોક દાડો મરી જાવ, ઉધરાણ ઠપકા ચાલુ થઈ ગયા ના મરી જવાનો.
હવે મરી જા, મરી જવાનો બચારો.
એટલે તો હું કીધું નતું તમને કે મને નથી દોડાજો ને ડાયરેક્ટ હોસ્પિટલમાં લઈ જવા પડશે પાછો.
ના ના હોસ્પિટલમાં કોઈ નહીં જાવું. જે કૂદ્યો ભલે કૂદ્યો, થોડું ઓછું કૂદ્યો.
હવે પાછો હું નહીં જાઉં બીજા રાઉન્ડમાં.
હવે રમસંગજી વારો આવ્યો.
હવે જાજુ ના જીવાય રે.
હું બેહું.
હા તમે બેહો ભાઈ. આ તને લીટો ભૂકાવાના જોઈ ભરતજી હો.
હા હા, ના ભૂખોય.
કરસન્યા ખબર રાખજે તું પાછો, નકર કોણ પટ્ટા તૂટી જાય.
હા, આ મારું, આ કરશન નું ના જક્ષીજી નું.
અલ્યા જક્ષીજી નું આર્ય મૂર્ખા.
ના, આ જક્ષીજી નું.
આના હા પેલું કરસન્યાનું ને આર્ય તારું હોય.
હું પેલું આ મારું.
જો રમશાજી હેડો ફટાફટ.
વળી મારો વારો આવ્યો.
હવે
કે હું તો હવે થાચી ગયો છું.
હું એમ્પાયર એટલે મારે છેલ્લો વારો.
એટલે અશુભા તમે જો કે તમે રમચંગી ઈવન મોકલો કે
એટલે મારો વારો છેલ્લો આવશે, હું એમ્પાયર એટલે તમે જો ફટાફટ રમશાજી.
હા હા, જો રમસંગજી જાજો તમે.
શાનું ફાયર તું?
ફાયરમેન છું, ફાયરમેન અમ્પાયર મૂર્ખા.
એફઆઈઆર કોનું એફઆઈઆર આવું વળી?
તમે જો
તું જાન કૂદવાનું કરે હવે.
બેહો ભરતજી, બેહો.
સાહેબ બે હા તો આગળ આગળ ગાડી આવશે જ એક તો.
તો પેલા ઉપર ના પડે બેહી જાય વળી.
તમે હેઠા બેહો.
હું હેઠો બેહો તમને આઈને ઉપર પડશે. આ તો એનું ભલું પૂછાય, ઘણો ખરાબ છે આ તો.
આવું છું તાણે.
આઈ જુઓ આબાયો
આવો
એ આવું છું.
આવો
એ તણ આવું.
આબા જો ચાલુ રાખો.
એ તણ આવું છું, સાઈડ માં રહેજો.
અલ્યા હેડ ના હવે હેડ ફટાફટ
એ શેટા રહેજો.
લેજે ભૈયા.
આવો રે.
એ તણ આવું છું.
અલ્યા મારા ભોગળો બેહી ગયો.
મોટા લાયા તમે ઓન.
કરસન્યા ન તો ચીડી તને ધક્કો માર તો ગાડી આગળ હેડ આરીએ.
હું જઈને ધક્કો માર્યો જોડી જઈ.
હા તો ધક્કો માર તો ચાલુ કરતા આવજે, ન હોય તો બંધ કરી દીધી ગાડી આરીએ તો.
એ આવું છું લે, શેટા રહેજો.
આવો.
મારો બેટો ડોહો તો કેટલું કૂદ્યો તું જો, આ જો તો ખરા.
ખાસું કૂદ્યો. જુઓ.
હવે માપો ઊંધા પડી માપો ફટાફટ તમે દક્ષીજી.
માપો લે.
કેટલા ફૂટ હતા? કોઈ તો અગિયાર બાર ફૂટ ઉપર છે.
આહા, વગર જોજો બા.
હા હા, નીચું કર કરતા લે, ઓછું કરતા.
ના બરોબર પાંચ ફૂટ ના હોય, વધારે છે આ તો.
આ પાંચ ફૂટ, પાંચ ફૂટ, પાંચ ફૂટ ને સમજણજી, પાંચ ફૂટ, પાંચ
હા હા હા,
જોઈ લેજો.
જોયું મારું
મિનિમમ દસ ફૂટ જેટલું તો કૂદ્યા હશે.
દસ ફૂટમાં થોડું જ ઓછું વાગ્યું.
ખાસું કૂદો ને.
ખાસું જબ્બર કૂદ્યા તમે હો.
એટલે એ તો એ વાત છોડો, મારી ડોશી હે ને મને રોજ હે ને જીમો રોમ બાજરીનો રોટલો ચેવો ચોપડી ચોપડી ના આલે હે.
એટલે એટલા કૂદ્યા હો ખરેખર.
ઉવ્વ.
રમશનજી, આ એમ્પાયર બાકી હજી તો.
હેડ ભાઈ, તમે બહાર તમે હેડજો, જાજો તમે.
હા હું જઉં, મારો વારો આવશે પાછો.
મારા બેટો ડોહો જબરું કર્યું હો.
જબ્બર કૂદ્યો.
આ મારો મોબાઈલ પડ્યો, હું જઉં પાછો.
આ મુ, આ ભરતજી તમે, આ કરશન, આ રમશંગજી.
હા,
હવે પેલો ડોહો શું કરે છે?
એ એમ્પાયર હું કૂદું હવે.
મને તો એવું લાગે કે તો આટલે જ રહેવાના.
હવે મન તો આ પાટાથી આટલા આવું તો સારી વાત સારા તો યા ડોશી ખૂબ હેરાન કર્યા કે એટલે પટી ગયા હાવ કે ખૂબ હેરાન થઈ ગયા.
આવો
એ આવો
આવો પાછા રહેજો.
લે ડોહો આયો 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 આયો.
જમા જમા જમા. હા હા, મારો રમશંગજી તમારે જેટલું જેટલું કૂદ્યા હે,
અલ્યા તો ઓછું છે, ઓછું છે મારા જ.
ના, એનાથી થોડું ઓછું. આ જુઓ,
અલ્યા બે ઓગળીઓ દોશી, બે ઓગળીઓ જ.
પણ ખાલી બે ઓગળે.
ના ના, આટલું ઓછું છે.
એક ઓગળ હે, એક ઓગળ છે.
હેડો બીજો નંબર તો આવ્યો કે.
હા, પહેલો નંબર મારો આવ્યો ને
પહેલો નંબર તમારો, બીજો મારો, ત્રીજો કરસનિયાનો, ચોથો ભરતજીનો,
ત્રીજો મારો.
ભરતજીનો.
પાંચમો રહ્યો ને
આ તો અમે પટી ગયું.
આજ તો મને એવું લાગે ને પેલો મારો કયો નંબર આવતો તમને ખબર હતી?
પહેલો નંબર આવતો. તમે હાલ ચેડી પડી જાઓ, અમે આ બે જણા આગળ થઈ ગયા પાછા.
હા, આ ડોહો પેલો નંબર લાવી દીધો.
હવે પહેલો નંબર આવ્યો, વળી કૂદવા જાય.
હડો પટી ગયું કરશે ને તમે શીશી રહ્યા ને આ
હો
હા
રીતના કૂદવાનું પાછું.
ના ના કરશે ને એક ટાઈમ તું મારજે દબાઈને જોર
જા
જાજી વળી
કાઢજે.
વળી જા.
હા તું મારા જેટલું નહીં કૂદી શકતો હવે તો.
જાજી.
આવો.
આવો રા ચટારે જો નકર મરી જાઓ વગણ મોત.
પાછા રહેજો.
ઓય, એટલા ને એટલા કૂદ્યો.
આઈ ગયા, મારા લેવલ આઈ ગયા.
મારા જેટલા થઈ ગયા. મારા મારા
ના તમારું
ભરતજી ના લેવલ આવી ગયા બરોબર.
એ હસુભા, મને એવું નતું લાગતું તમે આટલે ચોકથી નતા કૂદ્યા કે.
ના ના, હું તો હેઠા પગ પડ્યો રાવણ જેવો જુઓ યા. આટલાથી ફેટ મારી ને કેટલું કૂદ્યો હતો.
જાજો એક રાઉન્ડ વળી મારતા જો, મને થોડું ગડબડ લાગે.
અલ્યા તું આ મૂર્ખો કરી રહ્યો મારા પર વિશ્વાસ નહીં. તું હોય બરો પાટા લખતો ના હોય તો આખો દાડી કોઈ કૂદવા નહીં જાય પાછું. ઉવે હું તો થાકી
ના ના મુયા આવું, આપણે બે કૂદીએ તો હેડો.
લે હેડો,
કોણ વધારે કૂદે હેડો આપણે બે.
આ મોબાઈલ પગમ ફોડો ના પાછા.
કરશન અમરેજી અલ્દા આ બાજુ કૂદજો.
ભરતજી વગર ખબર રાખજો, નકા તો પાછું હે ને ગોમમાં આખા ગોમમાં વાતો કરશી પા.
ઉવ્વ ઉવ્વ આપણે જાય. પાછો રે.
એ અમે આવીએ છીએ.
આવો આવો.
હા આવો.
ઓહો, મારું બેટું ખરેખર હો.
એમ્પાયર ફેલ, એમ્પાયર ફેલ. તમે જુઓ, પાર્ટી પર પગ મેલ્યો.
તમે પાર્ટી પર પગ મૂક્યો.
એ તો દક્ષિણ હોય છે લે,
ના ના, હાલ જ પડ્યો,
ના ના, તમારો જ છે.
હા હા આ
હાલ જ પડ્યો, મેં જોયો.
આ જુઓ, આ જુઓ.
રહ્યો, આ મારો પગ તો આ રહ્યો જુઓ.
હા તમારો આર્યો. તમે તો ના યો તો પાર્ટી જુઓ, આ જુઓ પાર્ટી બરોબર.
તારા પાર્ટી મોત છે જો પાર્ટી ફેર દોરો.
તમે પાછા જો,
લેડો ફેર જાય રમશાજી, હેડજો તમે.
તમે પાછા જો,
લેડો રમશાજી ફેર જાય.
હવે થાકી રહ્યો હું.
ના ના, છેલ્લું રાઉન્ડ તમે લે નવો તો પાર્ટી પર હુઈ જો, તે તમને વિશ્વાસ ના આવતો તો આડા હુઈ જો.
પાર્ટી ચોખ્ખી દેખાય.
પણ હુઈ તો જાય, પણ તમે ઉપર પગ નહીં મૂકો કે
ના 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 મુચ્ચે,
ઉભા રહેજો, હું વળી પાર્ટી લઉં.
હું હુઈ જાઉં પણ ખબર રાખજો
આ હુઈ જો હુઈ જો.
ભરતજી, હું હુઈ જાઉં પા, આ તો આપણે હરાવાના ઈવન.
હા હા હા, હું આ સાઈડ ઉપર કરશો તો પેલી સાઈડ ઉપર. હારું.
જાજો રમશાજી તમે પેલા કે હાથી જાઓ ને તો પેલો મરી જાય.
તમે જો, તમે પેલા તમે જો.
એ ખબર રાખજો. હા
હા હવે હાથું કૂદ્યા, હાથું કૂદ્યા દક્ષીજી.
હવે હા તો
જોઈ લો,
હા
એ આવું છું હું.
આવો જો આપવા જો.
એ આવું છું.
આવો રા.
એ આવું છું લ્યા. વાહ વાહ, મને ચો વચ્ચે હુવાર્યો હે.
અલ્યા મારી નો શો આ ડોહાન મારી નો
આ તો પાર્ટી
અલ્યા
શો.
દેખાતી ને.
સુભા, આ તો મારા ઉપર પડી એમ કરે.
તમે ખાલી વરીને તાચી રહેવાનું તું એના વારામ તો. તું જા ભાઈ ફેર જા, આ ડોહાન મારી નો શો તું ફેર જા.
ના હવે ના જાવ, બસ ઘણું થઈ ગયું હવે હેડો.
ના ના સુભા, હવે કોઈ
તો પેલો નંબર મારો આવશે પાછો, ચોખ્ખું કહી દઉં હો.
આ પેલો નંબર તમારો ભાઈ.
અરે પહેલો નંબર તમને લે.
પેલો નંબર મારો, બીજો તારો, ત્રીજો કરશનનો, ચોથો ભરતજીનો, પાંચમો દક્ષીજીનો
હારું. ઓ ઓ
પણ સુભા, પહેલો નંબર મારો.
આવશે તો કહી દીધું.
હવે વહીથી કૂદે તો પેલ તો મારી જ આવી કે.
એ જોયું આ રોટું બોલવાનો તો મને ખબર હતી.
એમ તો અશુભા પહેલો મૂકું છે તો મારો નંબર પહેલો આવે.
ના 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 ના, તું બીજો નંબર
વહીથી માફ કરો ને તો પેલો મારો આવે.
તારે તો મને ભૂલવે. પહેલો નંબર મારો, બીજો રમશાનો, ત્રીજો નંબર કરશનનો, ચોથો ભરતજીનો, પાંચમો તમારો.
હેડો પોચમો તો પોચમો, હવે શું ફરક પડશે?
હારું હેડજો હેડો હેડો.
હારું હેડો હવે પેલા ખાડા હોમાં.
આ મારો બનાસકોઠો આ.